નમસ્કાર દોસ્તો, આજે આપણે ZED Pay એપ્લિકેશનમાં કેવી રીતે એકાઉન્ટ બનાવવાનું છે તેના વિશે માહિતી લઈ રહ્યા છીએ. ZED Pay એપ્લિકેશન આપણને આપણા કોઈ મિત્ર કે સગાવાલાએ કે કોઈ શુભચિંતકે આપણને એક લિંક વોટ્સએપ દ્વારા શેર કરી હોય છે, તેને ક્લિક કરીશું. ત્યાંથી આપણે ગૂગલ પ્લે સ્ટોર પર જશું, ત્યાંથી આપણે એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે. અહીંયા મેં મારી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી રહ્યો છું. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ રહી છે મારી. ZED Pay એપ્લિકેશનમાં 8.5% સુધીનું કેશબેક મળે છે કોઈપણ મોબાઈલ રિચાર્જ કે ડીટીએચ ટીવી પર. એપ્લિકેશન મારી અહીંયા ઇન્સ્ટોલ થઈ ગઈ છે, અહીંયા સ્કેન થઈ રહી છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી આપણે એને ઓપન કરવાનું રહેશે. અહીંયા મેં એપ્લિકેશન ઓપન કરી છે તો આવું ઇન્ટરફેસ આવ્યું છે. ઇન્ટરફેસ આવ્યા પછી આપણે જોઈએ છીએ કે એમાં પર્સનલ ડિટેલ ભરવાની હોય છે. આપણે પર્સનલ ડિટેલમાં પહેલાં ઈમેલ એડ્રેસ ભરવાનું હોય છે. ઈમેલ એડ્રેસ ભર્યા પછી ત્યારબાદ આપણે આપણું આખું નામ, જે આધાર કાર્ડ, પાન કાર્ડ કે કોઈપણ આઈડી ડિટેલ છે એની પ્રમાણે ભરવાનું રહેશે. એ ભર્યા પછી આપણે 10 આંકડાનો મોબાઈલ નંબર, જે આપણે આ એપ્લિકેશન જોડે લિંક કરવાનો છે, તેને આપણે ભરવાનો રહેશે. અહીંયા મેં મોબાઈલ નંબર પણ એડ કર્યો છે. ત્યારબાદ આપણે અહીંયા 6 આંકડાનો પાસવર્ડ ભરવાનો હોય છે. મેં અહીંયા પાસવર્ડ લખ્યો છે, એ જ પાસવર્ડ પાછો ફરીથી રિપીટ કરી દેવાનો છે. એ પાસવર્ડ બનાવ્યા પછી આપણે 4 આંકડાનો ટી પિન બનાવવાનો હોય છે. અહીંયા મેં 4 આંકડાનો એક કોઈપણ પિન બનાવી દીધો છે. ત્યારબાદ સ્પોન્સર ડિટેલ પર ક્લિક કરીને જેને આપણને લિંક મોકલી છે એનો સ્પોન્સર આઈડી આપણે ભરવાનો છે. સ્પોન્સર આઈડી ભરશું તો એ વ્યક્તિનું નામ આવી જશે. ત્યારબાદ આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન પર ટિક કરી અને રજિસ્ટર નાવ બટન પર દબાઈશું તો એપ્લિકેશનમાં રજિસ્ટર કરશું તો આપણને એક welcome letter મળશે, કોંગ્રેચ્યુલેશન, મતલબ કે આપણું એકાઉન્ટ બરોબર આ એપ્લિકેશનમાં બની ગયું છે. ફરીથી આપણે એપ્લિકેશનમાં મોબાઈલ નંબર નાખીશું, ત્યારબાદ પાસવર્ડ નાખીશું. જે આપણે મોબાઈલ નંબર આ એપ્લિકેશન સાથે લિંક કર્યું એ જ મોબાઈલ નંબર નાખવાનો છે. પાસવર્ડ 6 આંકડાનો બનાવ્યો તો એ પાસવર્ડ નાખીશું. ત્યારબાદ આપણે લોગિન કરીશું. લોગિન કરીશું તો એપ્લિકેશનમાં આવું ઇન્ટરફેસ આવે. એપ્લિકેશન અહીંયા ખુલી રહી છે. મારી એપ્લિકેશન મારી ખુલી ગઈ છે, મતલબ કે મારું એકાઉન્ટ આ એપ્લિકેશનમાં બરોબર ક્રિએટ થઈ ગયું છે. Thank you.